નમસ્કાર દર્શક મિત્રો, TGNમાં આપનું પુનઃ સ્વાગત છે. હું છું આપનો મિત્ર પ્રફુલ્લ ત્રિવેદી. આજે આપણે વાત કરવી છે સળગી રહેલા નેપાલની. આપણા જેટલા પડોશી દેશો છે એ એક પછી એક, એક પછી એક સળગી રહ્યા છે અને ત્યાં સત્તા પરિવર્તન થઈ રહ્યું છે. થોડા સમય આપણે પાછળ જઈએ તો શ્રીલંકામાં જે દ્રશ્યો જોવા મળ્યા હતા, જે હિંસક આંદોલન થયું હતું, એ જ આંદોલન થોડા સમય પહેલાં બાંગ્લાદેશમાં થયું. બાંગ્લાદેશમાં સત્તા પરિવર્તન થયું અને હવે એ જ રસ્તા ઉપર નેપાળ આવી અને ઊભું રહી ગયું છે. અને આપણે આમાં નુકસાન એ જાય છે કે જે આપણા મિત્ર રાષ્ટ્ર હતા એ શત્રુ રાષ્ટ્રમાં પરિવર્તિત થતા જાય છે. બાંગ્લાદેશ આપણું મિત્ર હતું, પરંતુ શેખ હસીનાના પછી જે નવા શાસકો આવ્યા એમનું વલણ ભારત વિરોધી થવા માંડ્યું છે અને નેપાળમાં પણ આ જ પરિસ્થિતિ થશે. કેમ કે જો કે નેપાળમાં જે અત્યારે વડાપ્રધાન હતા ઓલી, કેપી શર્મા ઓલી, એમનું વલણ ચીન તરફી વધારે હતું જ. અને હવે જે નવા પીએમ આવવાની શક્યતા છે, કાઠમંડુના મેયર બાલેન શાહ, એમનું વલણ ભારત વિરોધી હોવાનું અત્યારથી જ સપાટી ઉપર આવી ગયું છે. એટલે જે આપણા પડોશી દેશો છે એ વધુમાં વધુ ચીન તરફ ઢળતા જાય છે. શ્રીલંકા હોય, બાંગ્લાદેશ હોય, નેપાળ હોય, પાકિસ્તાન. એટલે આપણા માટે આ એક બાબત ચિંતાનો વિષય છે. નેપાળની વાત કરીએ તો જેનજીનું જે વિદ્યાર્થીઓ અને યુવકોનું સોશિયલ મીડિયા પર જે બાન મુકાયો એના કારણે શરૂ થયેલું આંદોલન છે. શરૂઆતમાં અહિંસક આંદોલન હતું, દેખાવો હતા, શાંતિપૂર્ણ હતું. એણે અચાનક જ ટર્ન લીધો અને એ હિંસક આંદોલનમાં ફેરવાઈ ગયું. કોઈ પણ આંદોલન થાય તો કોઈ એક કારણ ઉપર નથી થતું હોતું, ત્યાં બીજા કારણો પણ આના માટે જવાબદાર છે. ત્યાં મોંઘવારી છે, બેરોજગારી છે, ભ્રષ્ટાચારે માજા મૂકી છે, આર્થિક અસમાનતા છે અને એમાં આ જે સોશિયલ મીડિયા પર બાન મુકાયો એને કારણે એક આંદોલનને મંચ મળી ગયો અને બધા જ જે ભેગા થયેલા કારણો હતા એમાંથી રીતસરનો ભડકો થયો. હવે આપણે આખી વાત સમજવાનો પ્રયત્ન કરીએ તો જેનજી શું છે? જેનજી 1997 ને 2012 વચ્ચે જન્મેલી જે પેઢી છે, યુવા પેઢી, વિદ્યાર્થી પેઢી, એને સોશિયલ મીડિયાનું એક ઘેલું પણ હોય છે. અને બીજું એ છે કે સોશિયલ મીડિયા બંધ થાય એટલે એમના કુટુંબીજનો બહાર વસતા હોય તો એની સાથેના કોમ્યુનિકેશનમાં પણ બહુ જ મોટી એક ખામી ઊભી થાય, એક અડચણ ઊભી થાય, એને કારણે લોકોના મનની અંદર એક સખત ભય હતો. હવે જ્યારે આ કાયદો બહાર પડ્યો કે સોશિયલ મીડિયા પર બાનનો, એ પહેલાં શું હતું કે સોશિયલ મીડિયા છે એ ત્યાંના ભ્રષ્ટાચારનો ઉજાગર કરતું હતું, ત્યાંના જે રાજનેતાઓ છે એના દીકરા દીકરીઓ કેવા જલસા કરે છે એના રીલ્સ મુકાતા હતા, જેને કારણે રાજનેતાઓમાં રોષ હતો. અને એ રાજનેતાઓએ પછી નક્કી કર્યું કે હવે આ સોશિયલ મીડિયા પર બાન મૂકો, અને સોશિયલ મીડિયા પર એમણે બાન મૂક્યો અને એમ કહ્યું કે રજિસ્ટ્રેશન જરૂરી છે, નેપાળની અંદર ઓફિસ હોવી જરૂરી છે. એ બધાએ મોટાભાગના સોશિયલ મીડિયા છે એણે પાલન નહોતું કર્યું. એને કારણે 26 જેટલી જુદી જુદી જે ફેસબુક છે, વોટ્સએપ છે, એ બધી જ જે એપ છે એ અચાનક જ બંધ કરી દીધી હતી. તે બધાના સર્વર કાપી નાખ્યા હતા, જેને કારણે વિદ્યાર્થીઓ અને યુવાનોએ આંદોલનના શ્રી ગણેશ કર્યા. આંદોલનના શ્રી ગણેશ કર્યા એ પછી એણે હિંસક વળાંક લીધો અને હિંસક વળાંક બાદ કહેવાય છે કે ત્યાં એક વિચિત્ર પ્રકારના પોશાકવાળા અને ભયાનક ચહેરો ધરાવતા સશસ્ત્ર લોકો પણ અંદર ભળી ગયા હતા. લૂંટફાટ, આગજની અને એ આખું જે ટર્નિંગ, હિંસક જે ટર્ન આવ્યો એની અંદર આખું જે નેપાળ છે એ સળગી ઉઠ્યું. ખાસ કરીને કાઠમંડુ શહેર છે ત્યાં પોલીસના ગોળીબારમાં 21 યુવાનોના મૃત્યુ પણ થયા અને જે ટોળાઓ હતા એણે પ્રધાનોને વીણી વીણી અને રોડ ઉપર દોડાવ્યા, એ લોકોના જે નિવાસસ્થાન હતા એ સળગાવી દીધા. પૂર્વ પીએમના જે પત્ની છે, પૂર્વ પીએમ ઝાલનાથ, એમના પત્ની રાજલક્ષ્મીને એમના ઘરની અંદર જ આખા ઘરને આગ લગાવી અને જીવતા સળગાવી દીધા. અને આ બધી જે ઘટનાઓ બની ત્યારબાદ ત્યાંના આર્મીના વડાએ ઓલીને જઈને કહ્યું, વડાપ્રધાન ત્યાંના, કે તમે રાજીનામું આપી દો, કારણ કે હવે આખી પરિસ્થિતિ અંકુશ બહાર જતી જાય છે. બીજા મંત્રીઓએ તો રાજીનામા આપવા પણ માંડ્યા હતા અને સલામત સ્થળો શોધી અને ત્યાં ભાગવા પણ માંડ્યા હતા. બાદમાં આ જે કેપી શર્મા ઓલી છે એણે ત્યાંના જે રાષ્ટ્રપતિ છે એમને ત્યાં રાજીનામું ધરી દીધું, રામચંદ્ર પાડેલેને રાજીનામું આપ્યું. અને ત્યારબાદ એ ત્યાંની જે એમના રક્ષકો હતા, સંરક્ષકો હતા, એ એમણે હેલિકોપ્ટરમાં કોઈ સલામત સ્થળે લઈ ગયા અને ત્યાંથી જેમ શેખ હસીના બાંગ્લાદેશથી ભાગી અને આસામ આવ્યા અને આસામથી દિલ્હી આવ્યા, રાજ્યાશ્રય ભારતમાં લીધો, એ રીતે ઓલી છે એ દુબઈ ભાગી જવાની તૈયારીઓમાં છે એવું સાંજે કહેવાતું હતું. હવે આ આખી જે ત્યાંની ઘટના છે કે એ મૂળ ત્યાંની જે સમસ્યાઓ, ભ્રષ્ટાચાર, બેરોજગારી અને કૌભાંડો એ બધું જે બહાર આવવા માંડ્યું, એને કારણે આખો યુવા વર્ગ છે એ સત્તા વિરોધી થવા માંડ્યો હતો અને એક પછી એક પછી એક બહુ જ મોટા કૌભાંડો બહાર આવ્યા હતા. અને એક સૌથી મોટું કારણ અસ્થિરતાનું પણ હતું. છેલ્લા 3-4 વર્ષની અંદર તમે જુઓ, 2022થી 2025માં 3 જેટલા શાસકો બદલાઈ ગયા હતા, એટલે રાજકીય અસ્થિરતા પણ હતી. અને આ દરમિયાન જે બાલેન શાહ છે એ રેપ સોંગ ગાય છે અને એમનું એ જે રેપ ગીત હતું, 5 વર્ષ જૂનું ગીત હતું, એ ફરી ટ્રેન્ડમાં આવી ગયું. એના શબ્દો હતા, જતી સબઈ ચોર, નેતા સબીય ચોર, તમામ નેતાઓ ચોર છે એવો એનો અર્થ થાય. આ ઘણા બધા દેશોને પણ લાગુ પડે છે. એટલે આ જે નેતાઓ બધા ચોર છે, ભ્રષ્ટાચારી છે, અને એને જ કારણે ગરીબી છે, મોંઘવારી છે, બેરોજગારી છે. આ જે વસ્તુ યુવકો અને વિદ્યાર્થીઓના માનસને ટચ કરી ગઈ અને એમાંથી આંદોલન જન્મ્યું. એ આંદોલન જ્યારે જન્મે છે ત્યારે એક નાના મુદ્દામાંથી જ જન્મે છે. ગુજરાતની અંદર એલડી એન્જિનિયરિંગ કોલેજના મેસમાં માત્ર એનું જે માસિક જે પૈસા લેવાતા હતા વિદ્યાર્થીઓ પાસેથી, એમાં વધારો કરાયો અને ત્યાંથી આંદોલન શરૂ થયું, એ નવનિર્માણમાં પલટાઈ ગયું હતું. એટલે નાના મુદ્દામાંથી શરૂ થયેલું આંદોલન છે એ આગળ જતાં એમાં બીજા મુદ્દાઓ ભળતા અને નેતાઓ ભળતા અને બીજે જે સમસ્યાઓ છે, જે લોકોની અંદર એક રોષ ભભૂકી ઉઠ્યો હોય છે, એ બધું ભળતા એ એક આગનું સ્વરૂપ લે છે. જે બાંગ્લાદેશમાં જે થયું એનું અદ્દલ રિપીટેશન, અદ્દલ પુનરાવર્તન નેપાળમાં થયું છે. કહેવાય છે કે બાંગ્લાદેશમાં જે આંદોલન થયું વિદ્યાર્થીઓનું, એની પાછળ અમેરિકાનો હાથ હતો. જે મહાસત્તાઓના ઝઘડાઓ હોય છે ને, એ નાના દેશોની જે સ્વાયત્તાના સ્વતંત્રતા હોય છે એને પણ બહુ મોટી અસર કરતા હોય છે. એના આ બધા ઉદાહરણો છે. અને આપણા જે પડોશી દેશો જે અહિંસાની આગમાં હોમાય છે, આપણા પ્રવાસીઓ પણ ત્યાં અટવાયેલા છે. 400 જેટલા ગુજરાતના, આખા ભારતના પ્રવાસીઓ અટકાવે છે, એમના મોટાભાગના ગુજરાતીઓ છે. અને એ લોકો ત્યાં અત્યારે એરપોર્ટ ઉપર એમને સલામત રીતે ભારત પહોંચાડવામાં એની રાહ જોતા બેઠા છે. કારણ કે આપણે નેપાળ સાથે તો રોટી બેટીનો વ્યવહાર છે અને એ આપણા દેશનો ભાગ જ હોય એવી રીતે અત્યાર સુધી આપણે એ નેપાળ સાથે વ્યવહાર કરતા આવ્યા છીએ, શ્રીલંકા સાથે એ જ રીતે વ્યવહાર કરતા આવ્યા છીએ. પરંતુ હવે ત્યાં નવા પીએમ કોણ આવે છે? આમ તો બાલેન શાહનું નામ ચાલે છે અને આંદોલનની પડદા પાછળ એ જ નામ હતું, એ પણ હવે બહાર આવી ગયું છે. અને એ જો વડા ના હાથમાં સત્તાના સૂત્રો આવશે, ત્યાં તો આર્મીએ સંભાળી લીધેલું છે, પણ એના હાથમાં સત્તાના સૂત્રો આવશે તો એની માનસિકતા ચોક્કસપણે ભારત વિરોધી છે. અને એકદમ ચીનની તરફી છે. ઓલીની સામે જે વિદ્યાર્થીઓમાં રોષ હતો એનું એક કારણ એ પણ હતું કે ઓલી વડાપ્રધાન જે હતા એમનું વલણ પણ સંપૂર્ણપણે ચીન તરફી હતું. હવે આગળ જતાં શું થાય છે એ જોવાનું રહે છે. અત્યારે બસ આટલું જ. અમારી આ રજૂઆત જો આપને ગમી હોય તો ચોક્કસપણે એને શેર કરશો, સબસ્ક્રાઈબ કરશો અને એના પર કોમેન્ટ કરશો. મને આપશો રજા. નમસ્કાર.